હવે આપણે કપડાં લેવા આવી ગયા છે સુરત બજારમાં.
તારાવાળું છે ને એવું.
જો, કપડાનો શોરૂમ છે.
એવું હોય કે એક જ પેન્ટ સારું લાગે તો તમે એક જ બ્લેક નો રાખીએ.
એટલે નહીં, બ્લેક આને છે ને શર્ટ છે.
અમુકમાં લાઇટ બ્લેક હાલે ને અમુકમાં ડાર્ક બ્લેક હાલે, બધામાં બધું ન હાલે.
શર્ટ પેન્ટના કાપડ છે.
શર્ટ ઉપર હાલતું હોય.
હા, શર્ટ ના સેટ પ્રમાણે જવું પડે છે.
આમાં એ
હમ જો કેટલા કાપડ છે, કયા લેવાના છે? જો સુરત સુરત બજારમાં જ આવી ગયેલા છે.
પછી એક વખત આવ્યા હતા કે નહીં તમે?
હા, એવા તો પણ અમે બાજુમાં વયા ગયા હતા. અમને કઈ મને ભાઈ કહે કે એ અમે ભાણો થાય ને કે મેં કીધું કોણ કોણ ખબર હવે મને દુકાનનું નામ ભૂલાઈ ગયું.
હજી પરમ દિવસે જ
હું નતો ત્યારે.
દુકાન.
આપણે કપડાં લઈ લીધા. જો, સુરતની બજારમાં હજુ વેકેશન નથી ખુલ્યું એટલે ટ્રાફિક ઓછી છે. આપણે કપડાં લેવા આવેલા છે બજારમાંથી, કપડાં લઈ લીધા. જો, હજુ ટ્રાફિક નહીં જ થઈ, વેકેશન નથી ખુલ્યું ને એટલે હજુ હજુ રજાઓ જ છે, નકર તો અહીંયા ભરચક બજાર છે. તો ગાઈસ, આપણે મેડિકલ આવી ગયા. આપણે દવા લેવાની છે. નંદીપને દવા ચાલુ છે, દવા લઈ લઈએ અહીંથી. તો ગાઈસ, આપણે નીકળ્યા સુરતથી,
ટોપ હા, ટોપ હાલે છે.
કપડાં લેવા આવ્યા હતા, કપડાં લીધા, નંદીપને દવા લીધી.
હે.
તો આપણે નીકળ્યા રિટર્ન.
હોવે. હમ.